પાટણ જિલ્લાના સમી ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાજીના મંદિર ખાતે ભવ્ય શિવ મહાપુરાણ શિવકથા વક્તા શ્રી શિવ પ્રેમી જોશી મહારાજ કચ્છ અંજારવાળાના મુખેથી રસપાન કરવામાં આવ્યું હતું, જેમાં આજે નવમા દિવસે કથાની પૂર્ણાહુતિ થતાં ભવ્ય શોભાયાત્રા સાથે પોથીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ અખિલ ભારત હિન્દુ મહાસભા દેવરાજજી ઠાકોર, પૂર્વ સરપંચ અને સમગ્ર ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી શિવકથાની પૂર્ણાહુતિ બાદ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ નવ દિવસ સુધી ચાલ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ નવ દિવસ કથાનો લાભ લઈ ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું.
દેવર જય ભોલેનાથ. ઉત્તર ગુજરાત બનાસકાંઠા બાબરી મુકામે, અરે ઉત્તર ગુજરાત પાટણ તાલુકો સમી બાબરી મુકામે ચાલતી શિવ મહાપુરાણની કથા આજે સંપન્ન થઈ છે, જેમાં ગામ લોકોએ ખૂબ સાથ સહકાર અને સહયોગ આપ્યો છે.
પાટણ.
અને આજે આ સુંદર શિવ મહાપુરાણની કથા સંપૂર્ણપણે વિરામ પામી અને એની પોથી ઉત્થાપન થઈ અને પોથી યાત્રા નીકળી. અને હવે આ સુંદર શિવ મહાપુરાણની કથા અંતર્ગત ભગવાન શિવ, મા આદિશક્તિ એ બધાનું કલ્યાણ કરે, બધાનું મંગલ કરે, વિશ્વની શાંતિ થાય અને બાબરીનગરની દુઃખ દરિદ્રતા નષ્ટ થાય એવા ભાવ સાથે સર્વ શિવ પ્રેમીને મહાદેવ હર, જય ભોલેનાથ, જય શંભુ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.